નામ N Y X વેલનેસ ફેમિલી સ્પા અને નીકળ્યું કુટણખાનું.
ડ્રાયના હજાર છે, ઓઇલના બારસો.
ના ના, કે જરાક જોરથી કહેજો, એ બોલો સાંભળતા નહીં ભાઈ.
ડ્રાયના હજાર છે, ઓઇલના બારસો છે.
બરાબર.
ડ્રાય જ કરવું છે ને ત્રણેય?
પંદર આવે ને જરા.
અને તમારે ત્યાં લઈ જવાનું છે?
એને ચર્ચા કરી.
પાર્સલ મોકલાવવું હોય કે
એને કે ને સાંભળતા નહીં ભાઈ, ભાઈ કે.
ડ્રાયના હજાર, ક્રીમના પંદરસો, સ્ક્રબના પંદરસો.
ક્રીમ, સ્ક્રબ, જેલના પંદરસો છે, ટ્વિન્સના અઢારસો છે, રશિયનના બાવીસો છે.
હાફ સર્વિસ, નોર્થ ઈસ્ટ હાફ છે, લોકલ
હમ હમ
લોકલ હોય એનો.
કે જે સાંભળે છે, ખાલી ખાલી હું હું ના કરતો હોય.
નોર્થ, આ તો બધું નોર્થ ઈસ્ટ.
સર્વિસમાં બીજું મળી જશે ને?
હાફ સર્વિસ મળી.
હમ હાફ સર્વિસમાં શું શું મળશે?
સર્વિસમાં હેન્ડ સર્વિસ છે, હેન્ડ સર્વિસ એવી રીતે મળી જાય.
હા,
હાફ સર્વિસ મળી જાય, ફૂલ સર્વિસ ન હોય.
હા, એટલે હાફમાં શું શું મળશે એમ કહું.
હાફમાં હેન્ડ સર્વિસ હોય.
એનું
હેન્ડ સર્વિસ એટલે મુઠિયા મારી.
બરાબર. એનો ચાર્જ એનો ચાર્જ
હે, એ અંદર સમજી
ટૂંકમાં અંદાજે
હે,
બોડી ટુ બોડી નથી પૂછતા.
અંદાજે
એવું કઈ ખબર નહીં.
હા, એ તમારે વાત કરવી પડે.
એમાં તો મને નથી ખબર, પણ જાજુ નથી.
એટલે ટૂંકમાં કેટલું એમ કયો તો ટૂંકમાં ક્યાં તમે પછી અંદાજે પછી મોટા ભારે એટલે
કદાચ હજાર રૂપિયા.
હજાર રૂપિયા.
પછી તો જી એમ હોય પછી
બ્યુટી બ્યુટિશિયન વાળું
નથી પૂછતા, એ નહીં સાંભળે એટલે
પછી તો એ અંદર તમને એની અંદર
એમને નક્કી કરે.
ફૂલ સર્વિસ મળશે કે નહીં મળે એ કયો ને.
ફૂલ નહીં, હાફ મળશે એમ કીએ.
બોડી બી બી ટુ બી છે કે નથી આપણે?
ફૂલ સર્વિસ મળે. હા, ઓનલી હાફ સર્વિસ.
એ તમારે અંદર વાત કરવી પડે.
એ અંદર તમને મળી જાય બધું.
એ સિવાય છોકરીને લઈ જવી હોય તો એ કાંઈ
એ આપણી પાસે નથી
નહીં
એવું આપણે
જાય ખરા
ના કે મને ચેન્જ કરી દે. હમણાં ચડીને થાકી ગયા પણ એટલે અહીંથી.
વળી આના છોકરી વળી આના આના કરે એવું નહીં ને?
હાલો,
હું ભાઈને ફોન કરવા દે ત્યાં હું આરામ કરી લઉં, પછી હું આવું.
સ્ટાફ જોવો હોય તો મળી જવો.
એકવાર ચેન્જ કરી દઈ, નો મેળ આવે તો.
હું મને આ છે ને ચડીને શ્વાસ ચડી એટલે ટૂંકમાં બી ટુ બી કે થઈ જાય આપણે બોડી ટુ બોડી, તો એનો શું ચાર્જ?
હા હા, કરી દઈએ. એ તમારી ને એની વચ્ચે કન્ડિશન હોય પૈસાની, એ કરી દઈએ.
પૈસાનું શું છે ભાઈ, ટૂંકમાં ઘણી જગ્યાએ જોયું હોય છે ભાઈ, ટૂંકમાં અંદાજે ટૂંકમાં મોટા પડે, મતલબ એમ કે અંદાજો હોય ને તો ટૂંકમાં ધક્કો ખાય એમ. પછી અહીં ખાટલા ખાલી મજા મસાજ ના દીધા અને વા પછી ડબલ મોટા પડે, કોઈ મતલબ નહીં.
એ તો એ જે લેતી એનું અમને ન ખબર હોય.
અંદાજે તો હોય ને એમ કે આ કેમ ઓલું કીધું ભાઈ
અંદર એમાં એમાં એવું છે ભાઈ, એ એનું એનું કામ છે, અમારું આટલું કામ છે. એનું તો અમારે કંઈ એ તો હેન્ડ સર્વિસ ના હોય, હેન્ડ સર્વિસ ના હોય
એમને ઓનું કેમ અંદાજે તમે કીધું ભાઈ હજારની આસપાસ એમ હોય એ રીતે અંદાજો કઈ હોય તો. હે હા, એનું કેમ અંદાજો કીધું એ રીતે આ બોડી ટુ બોડીનો ટૂંકમાં ફૂલ સર્વિસ ને બોડી ટુ બોડી કીધું.
એ તો આપણે એનું આપણે ન કહીએ. એમાં મારી પાસે અત્યારે આઠ છોકરીઓ છે, કોણ હું લેતું હોય થોડું હું અમારે પૂછાતું જ નથી. એ હું કરે છે, હું લે છે, એનું કામ કરીને આવે છે અને ક્લાયન્ટ કોઈ અમને ફરિયાદ નથી કરતું.
તમે ના ગમે તો ટૂંકમાં ચેન્જ કરવામાં
કરી આપશું.
ચેન્જ તમને કરી આપશું, તમે જે આવે દસ મિનિટમાં તમને રિટર્ન કરી દઈશું, ચેન્જ કરી દઈશું.
પાંચ મિનિટમાં આવશે.
નહીં.
એ કોઈ એવી નથી મારી પાસે કે ચાલીસ બેતાલીસ વર્ષની હોય.
કેટલી એજ તો કેટલી આમ મિનિમમ?
વધી નથી પછી અઠાવીસની અંદર હોય, એનાથી ઉપર એક સ્ટાફ નથી.
વીસ, બાવીસ, પચીસ.
અને કઈ કઈ કીધું આપણે, કઈ કઈ લેંગ્વેજ મરાઠી કઈ
અહીંની જ છે કે?
મસાજ
સ્ટાફમાં સ્ટાફમાં કઈ કઈ
સ્ટાફમાં ક્યાં ક્યાં ટૂંકમાં બધે નોર્થ જ.
સ્ટાફમાં નોર્થ ઇસ્ટ, બધી નોર્થ.
બીજું જાપાનીઝ લગભગ બોલ્યા મને એવું લાગ્યું મને જાપાનીઝ બોલ્યા ને કંઈક લગભગ એવું લાગ્યું મને.
હે, રશિયન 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 થેરાપી આવે.
ભાઈ, હા રશિયન કંઈક બોલ્યા તો ભાઈને ભાઈ ગણે છે
હા, રશિયન થેરાપી આવે.
રશિયન જરા શું આવે ટૂંકમાં એનો ડ્રાઈવનો શું છે ચાર્જ?
ડ્રાયના હજાર છે, ઓઇલના બારસો છે, ગ્રીન ક્રબ જેલના પંદરસો છે, ટ્વિન્સના અઢારસો છે અને રશિયનના બાવીસો છે.
ટ્વિન્સ બોલો
ટ્વિન્સ મતલબ બે ગર્લ્સ આવે મસાજ કરવા.
એમાં બે
બરાબર, એના અઢારસો.
હમ ટાઈમિંગ
અને ટાઈમિંગનો ફેરફાર કે ટાઈમિંગ
એક કલાક પૂરી આવે.
સાઈઠ એક કલાક.
એ સેમ જ છે?
હે,
ખાવા બાવામાં નાવા ટૂંકમાં.
ટૂંકમાં વોશરૂમને કેવા છે કેવા નહીં?
ઉપર તીનો રૂમ ખાલી આવે, તીનો રૂમ ઉપર રૂમ
ચડ ઉપર બાજુ હું બેઠો
ઉપર રૂમ ખાલી.
ચલો.
આપણે આપણી રીતે ઉતારવાનું, બરોબર.
નેક્સ્ટ ફેમિલી સ્પામાં
રશિયન ભાઈના લઈ એક પેજ ઉપર છે ને સ્ટાફનો નંબર લઈ લો, સ્ટાફના નંબર છેલ્લે
છેલ્લેથી સ્ટાફના નંબર એના લખેલા છે.
હા, હું
પછી ઓલું કાઢી દીધું ને આવી ગયા છે સ્ટાફના.
જાઉં તારે જવું અમે કમાઈ ખવાય કેમ
પ્રફુલભાઈને અહીંયા રાખેલા.
હું કોઈ પણ નવું પણ ના હું કામ સારી જગ્યાએ જવું.
પાણી પ્રફુલભાઈને પાણી ત્રણેય પાણી બોટલ, પછી ઓલું વિજયભાઈ અને આ પાણીવાળા ભાઈ ઓલું લખેલું છે ત્રણેય પાણી.
અત્યારે જેના જેના નંબર લખેલું હોય.
જેસીના બાકી છે, જેસીના તો મારી પાસે છે.
હા હા,
હમ એના વયા ગયા. એક કામ કરવા કાઢી નાખો, જેના વયા ગયા છે ને એના કાઢી નાખો,
ચર્ચા કરશું થોડીક કે આવી ગયું.
ના, હવે એ રાખવાના જ નથી. અત્યારે આપણે સ્ટાફ જોતો
એ તો મને ખબર, મેં તો લીધું નથી મારે સુવિધા બોલે.
એ જેની છે, આ રોજી છે, આ નેતી છે, આલિયા, મોનાલી, ક્રિસ્ટી, બેલા, આસલી.
એક કામ કરીએ, ત્રણ ત્રણ લઈ આવીએ, બે ત્રણ બે ભાવ
બેલા આવી ને આસલી નથી, પેલા બેલા સાથે.
હા
ખાલી બીજું મોનિક ભાવ ને પૂછાય, બીજું અંદર મોનિક બરાબર બરાબર.
હવે જેસીબીમાં
હા, મને કરે.
એક દિવસે કરવી દીધો નથી, તમારે તારે જવું હશે તો કઈ
હા,
હા, એ
પ્લમ્બર
બીજું વાંધો નહીં, બરાબર. ઘણા બધા ને ત્રણ નાખી દેવા.
બોલ.
આ બાજુનો પેલો રૂમ છે ટૂંકમાં, એમાં બાથરૂમ નથી.
એ ડ્રાય રૂમ
એમાં એ ડ્રાય નો બધા ડ્રાય થેરપીની અંદર રૂમ નો હોય.
હા,
અમારી પાસે એક સ્પેશિયલ ડ્રાય બનાવેલો છે.
ટૂંકમાં પછી જવું રૂમમાં બાથરૂમ જવું હોય તો ટૂંકમાં જઈ શકીએ ને, ફ્રેશ થવા જવું હોય તો પછી.
ટૂંકમાં નાવા ધોવા માટે
હા, પછી તો ફેરવી દઈએ ને, એમાં કાંઈ નહીં.
હા, આ ભાઈને કીધું ટૂંકમાં, ભાઈ કે નીચે વાત થઈ ગઈ પછી.
ના ના, એ તો તો થઈ જાય એવું કાંઈ ન. તમે થોડી ભેગા જ છો ને, એક ફ્રી થઈ જાય તમે રૂમ લે.
શું છે, બરાબર છે રૂમની?
હો.
હે, હાલો ત્રણેય કરી નાખો.
હા, એ રૂમ નીચે.
ડ્રાય.
ચોકલેટ
ચોકલેટ તો ખાવી પડે.
दूसरा करो ऊपर ऑयल का होगा या बस?
હે, ડ્રાય ડ્રાય
पहले दो रूम तो दे दो, ऊपर ये कर
ये बाद में पहले
ચાલો.
પેમેન્ટ કરી આપજો ને સર.
હા, કરવું જ પડશે ને, પેમેન્ટમાં થોડી ના પડાશે. ચાલુ છે ને, આમાં નાખી દો ને.
હા, ચાલો.
અરે, મારું નેટ જ બંધ હતું તો આવી ગયું. નેટ બંધ પડ્યું ભાઈ.
નામ આવ્યું
હે, હા, નામે આવી ગયું. એટલે મેં કાઢ્યું તારે, મેં વળી પાછું છોડશે વળી ફેલ થાય ડાયરેક્ટ. પછી કેટલા ત્રણમાં ડિસ્કાઉન્ટ એમ થોડું હોય કે તમે બે ઓમ બે વ્યક્તિ અમુક ડિસ્કાઉન્ટ દો તો ત્રણ વ્યક્તિને દેવા પડે ને.
ના સર,
થોડું ઘણું ઘણું કરી નાખો.
તમને ફાઇનલ જ કરી દીધી.
ફાઇનલ કીધું છે ડિસ્કાઉન્ટ.
ના, ફાઇનલ ને આ જ ભાવ છે બધા. અમે રેગ્યુલર જાય છે, આ તમે તમારે અહીંયા મજા આવે તો અહીંયા ટ્રાય કરી, બરાબર. એટલે કરો તો ટૂંકમાં અમે રેગ્યુલર ગ્રાહક બનશું, ના કરો તો ટૂંકમાં એમને નાખી દો ત્રણ, એમાં કઈ વાંધો નથી.
અમારે ત્યાં
તમને જે યોગ્ય લાગે.
ડિસ્કાઉન્ટ
તો ત્રણ નાખી દો, એમાં શું છે.
એટલે ત્રણ છે, અઠ્યાવીસો.
હા, તો હું અમને મજા આવે કે માન રાખ્યું.
ના ના, સો
કઈ
બોલો, ભલે ને કે રૂપિયાનું માન રાખો તો એમ થાય કે ના, માન રાખ્યું એમ.
અઠ્યાવીસો.
બીજી કાંઈ ઉપાધિ નહીં પોલીસ બોલીસ ને એવું કાંઈ? પાછા લોચા તોય કેવું તો પૂછવું તો ખરા ને વળી કે
લોકલ સ્ટાફ હોય ને તો ઉપર.
હા હા, સવાલ સવાલ વગરની વાત છે.
વળી અંદર ગયેલા ભેગા વળી ખોટા લોચા થાય.
पेटीएम पर दो हजार आठ सौ रुपए प्राप्त हुए।
હા, રેડી.
पेटीएम करो।
ચાર પાંચ. એક સર અહીં બેઠો ને નીચેનો રૂમ.
બધું બોલે, વાંઈ બોલે વાંઈ બોલે.
आ जाओ।
તમે અહીંયા બેઠો છો, હું ઉપર?
दो जने आ जाओ।
હે, ત્રણેય ના દીધા, ત્રણે ત્રણે જાય છે.
નીચે એક નીચે જઈ, બે ઉપર છે.
અરે નીચે એક રૂમ છે અને બે ઉપર છે.
બરાબર
એક નીચે તમને બાથરૂમ વાળો જ આપી દઉં, ઓલો કોરે કોરો રૂમ.
બરાબર. હવે ભલા હું નીચે રહી જાય, તમે ઉપર આવી. મને અમે સીડી ચડવાથી જોઈને જ બીક લાગે. અડધી કલાક તો આરામ કરવો પડશે. ભલે, ખાલી ચર્ચા કરજો, જો વ્યવસ્થિત લાગે તો પછી કહેજો, તો પેમેન્ટનું હું કરી દઉં. ચર્ચા કરો ને, એવું હોય કાલે આવી જાય આપણે.
हाँ, वो ये बीच वाला रूम इसको ले लो भाई।
ગરમી વરમી
है बीच वाला, हाँ, ये वाला।
ગરમી વરમી નથી ને જાય?
ना ना, एसी चालू है। ऑयल है ना?
હા, right right right.
ये है dry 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 Dry. आपका ऑयल है? नहीं, मेरा भी ड्राई है। चलो थोड़ा अच्छे से फ्रेश ये पड़ी जो जड़ी वहाँ पेटी।
ચડી બડી અંદર હે. એ.
રાજકોટમાં લાંબા સમયથી ધમધમી રહ્યો છે દેહ વેપાર. રાજકોટમાં સ્પાના ઓઠા તળે કુટણખાનું ચલાવવામાં આવે છે, જ્યાં સ્પા મસાજની આડમાં અનૈતિક શરીર સુખ મેળવવા માટેની સગવડો પૂરી પાડવામાં આવી રહી છે. વિવિધ જગ્યાએથી યુવતીઓને બોલાવી તેમનો ઉપયોગ કરવામાં આવે છે. અહીં સ્પાની આડમાં અલગ અલગ રેન્જમાં દેહ વ્યાપાર કરવામાં આવી રહ્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું તેજેન્દ્રસિંહ જાડેજા અને આપ નિહાળી રહ્યા છો કચ્છ કેર ન્યૂઝ અને ક્રાઇમ જ્યોત ન્યૂઝ. તો દર્શક મિત્રો, આપણે થોડા સમય મોર જે આપણે સ્પાની ઝુબેશ ચાલુ કરેલી છે, જે ઝુબેશની માલિક આપણે મોરબીથી સ્ટાર્ટ કરી હતી, તો આપણે મોરબીમાં જોયું કે ભાઈ ત્યાં પાર વગરના ઢગલા મોટે સ્પા, મસાજ સ્પા નામના સ્પા ચાલુ થયા છે, જેમાં સ્પાનું તો ખાલી નામ હોય છે, પણ સ્પાની જગ્યાએ અંદર દેહના વેપાર ચાલી રહ્યા હોય છે. તો એ જ રીતે આપણે ટૂંકમાં જે રીતે ન્યૂઝ ચલાવ્યા એ પ્રમાણે આપણે ઘણા એવા ફોન આવ્યા કે ભાઈ આવું રાજકોટમાં તો હજારોના મોટે સ્પા ખુલેલા છે અને મોસ્ટ ઓફ બધા આ જ છે. તો અત્યારે આપણે આવ્યા છીએ રાજકોટમાં, રાજકોટ શહેરમાં. તો આપણે અત્યારે હું એમનું વિઝિટિંગ કાર્ડ છે મારી પાસે, એમનાથી એમનું એડ્રેસ કહીશ. N Y X wellness family spa કરીને છે, જેમાં લખેલું છે ફેમિલી સ્પા. ખરી રીતે લેડીઝના હાથે જેન્ટ્સને સ્પા કરવાનું છે અને એની અંદર સ્પાનું પણ જો કે બાનું છે, એમ ત્યાં સર્વિસ કરવામાં આવે છે, જે આપણે દેહનો વેપાર કહી શકીએ. એમાં હું શોર્ટમાં જાજુ બધું તો નહીં જણાવી શકું, પણ શોર્ટમાં હું આપને જણાવું કે જેટલું આપણે જે સ્ટિંગ કર્યું છે આપણે ગુપ્ત આપણા સ્પાઈ કેમેરાની માલિપા, જેમાં હેન્ડજોબ કરીને જે કરવામાં આવે છે, જેમનો પાંચસોથી હજાર રૂપિયો ચાર્જ લેવામાં આવે છે. બીજું ટોપલેસ કરવામાં આવે છે, જેમનો હજારથી પંદરસો રૂપિયા ચાર્જ લેવામાં આવે છે. હવે બીજો સ્પષ્ટ તો નહીં કહું, પણ શોર્ટમાં જે કહું છું, જે બી ટુ બી કરીને છે, બી ટુ બી કરીને લેવામાં આવે છે, જેમાં પંદરસો બે હજારથી કરીને પાંચ પાંચ હજાર રૂપિયા લગીનો ચાર્જ વસૂલવામાં આવે છે અને એ સિવાય પણ ફૂલ સર્વિસ આપવામાં આવે છે. તો અત્યારે આપણે એવા જ એક રાજકોટ શહેરના વિસ્તાર હું કહીશ, university road, Akashvani Chowk, opposite S N K school, Rajkot, ત્યાં આપણે આવ્યા છીએ. જ્યાં મેં સ્પાનું નામ તો કીધું, તો ફરી એકવાર રિપીટ કરું છું, એનવાય એક્સ વેલનેસ સ્પા. તો ત્યાં આપણે આ જોયું કે ભાઈ સ્પાની માલિક આપણે સ્ટિંગ ડમી ગ્રાહક બની તો અને આપણે ત્યાંનું સ્ટિંગ કરેલું, તો ત્યાં આપણે જેમ એમ જણાવેલું બધી ઘણી બધી ફૂલ સર્વિસો, ઘણી બધી સર્વિસો ચાલુ છે, જેને આપણે કહી ના શકાય કે સ્પા છે. બહુ સાવ શુદ્ધપણે આપણે સમજી શકીએ અને કહી શકીએ એવી રીતના સ્ટિંગ પણ કરેલા છે કે જેમાં ફક્ત ને ફક્ત દેહનો વેપાર ચાલી રહ્યો છે. અને એટલું જ નહીં દોસ્તો, આ એક નથી, આ વ્યક્તિના પોતાના પોતે એવું સ્વીકારે છે કે ભાઈ એના ત્રણ થી ચાર સ્પા છે. એ બધા સ્પામાં છે, હરેક જગ્યાએ અલગ અલગ સિસ્ટમ છે કે ભાઈ ક્યાંક અમુક સર્વિસ નથી અપાતી અને ક્યાંક સાવ બધી ફૂલ સર્વિસ આપવામાં આવે છે. અને થાઈથી ગર્લ્સ બોલાવવામાં આવે છે, મુંબઈથી, પંજાબથી, દિલ્હીથી, ગુજરાતી બધી ગર્લ્સો રાખવામાં આવે છે. તો આપણે આ બધા સ્ટિંગને પણ ન્યૂઝ સાથે ચડાવશું અને જોશું જે આપણે રિસેપ્શનમાં પણ જે જે ચર્ચા કરેલી છે અને એ સિવાયનું પણ આપણે ઘણું બધું જે સ્ટિંગ કરેલું છે કે જેમાં સાફ પણ કહી શકીએ કુટણખાનું હાલે છે. તો આપણે અત્યારે જોશું ત્યાં એમના ઓનર તો છે ને, આપણે એક ચર્ચાના વિષયથી માધ્યમથી એવું જાણ્યું તો અત્યારે કોઈ ત્યાં ગર્લ્સ બેસાડેલી છે. તો શક્ય હોય તો આપણે થોડો કેમેરામેનને કહીશ કે મારી સાથે આવે અને થોડો સીન એમનો ત્યાંનો સ્પાનો અંદરનો આપણે લેશું લેશે સીન. બસ હવે હું કહીશ કે કેમેરો ખોલો જરાક ડોર. હવે હું કેમેરામેનને કહીશ કે મારી સાથે આવે છે. આપણે ત્યાંનું અંદરનું જે રીતની સિસ્ટમ છે જે દર્શાવેલી સ્પાની છે, જોઈ શકીએ છીએ આપણે કે અત્યારે આ સ્પાની દર્શાવેલી છે. આ તેમનું સ્પાનું રિસેપ્શન બનાવેલું છે. કેમેરામેનને કહીશ કે રિસેપ્શન ઉપર જરા સીન લે અને રિસેપ્શન બાદ હું કહીશ કે જે એમનું સૂચનાઓ લખી છે તે સૂચનાઓને થોડી નજદીકથી લે, સાઈડમાં એને ક્રોસમાંથી નહીં, કે જે એમાં કાયદા કાનૂની પણ વસ્તુ સમજાવવામાં આવી છે, લખેલી છે, પણ જોઈએ તો ફક્ત ને ફક્ત દેખાડવા માટે થઈને કે ખરી રીતે ટૂંકમાં કોઈ પણ જાતનું આનું પાલન થતું નથી, સાવ જાહેરમાં કુટણખાનું ચલાવવામાં આવે છે. તો આપણે જોઈએ કે જે એક મેમ લેડીઝ બેઠા હતા એ તો છે ને અત્યારે, શાયદ એમના પણ સીસીટીવી ફૂટેજ છે એટલે એમના હિસાબે કદાચ બહાર કે આડાવરા જતા રહ્યા હોય અથવા કે રૂમમાં જતા રહ્યા હોય. એક ભાઈ બેઠેલા છે, એમને પૂછશું, ભાઈ આપણે અત્યારે ઓલા બેઠા હતા સ્પાના ઓનર, वो कहाँ पे गए अभी?
कौन?
आप हो स्पा के ओनर आप हो?
नहीं।
तो जो स्पा के ओनर थे वो अभी कहाँ पे?
हम्म, मतलब बॉस?
बॉस बॉस
बॉस तो दूसरी जगह है।
कहाँ, कौन सी जगह? दूसरे स्पा पे है या
पर पता नहीं वो क्या कहते हैं, मैं तो पता नहीं, मैं तो नया आदमी हूँ।
आप नए हो? आप हम आए थे, आप तभी उस टाइम पे बैठे ही थी, ठीक है।
जी सर। हाँ।
हमने जो हम वहाँ पे उस टाइम पे आए थे उस टाइम पे सारा टेस्टिंग किया हुआ था, ठीक है, जो भी चर्चा हुई थी आपने भी शायद सुना ही होगा। तो उसके अलावा एक मैम भी यहाँ बैठी थी, अभी हम अंत एक घंटे पहले आए तब भी बैठी थी वो मैम कहाँ पे?
वो तो पता नहीं सर कहाँ गई, कहीं गई।
वो भी पता नहीं आपको कौन है यहाँ पे, कौन कुछ आपको पता ही नहीं।
हम्म,
तो अभी ऐसा है कि आप चला रहे हो, आप संभाल रहे हो, ऐसा है?
हम्म। नहीं नहीं सर, मैं तो नया बंदा हूँ सर, मुझे तो पता भी नहीं है।
तो तो अभी कोई है ही नहीं, तो अभी कौन है, चला कौन रहा है ऐसा?
अभी नहीं। अभी तो मैडम गई हैं, जो वही लड़कियां करती हैं लिखत पढ़त कहीं, और कहीं गई है नीचे।
वो वो मैडम कहाँ पे गए? नीचे कहीं गए हैं, ठीक है।
हम्म।
कि यहाँ रूम में मुझे ऐसा लगा कि शायद रूम में गए। कोई बात नहीं, हम रूम तो वेरीफाई नहीं कर रहे, मगर मैं दिखाना चाहूँगा कि कैमरामैन को बोले कि भाई थोड़ा आइए, किस तरह का रूम होता है इनका।
नहीं नहीं।
जैसे कि बोला जाए तो साथ साथ मैं बुलाऊंगा कि भाई आइए देखें किस तरह का रूम रहता है। पहले इस रूम के ऊपर लीजिएगा। અને હવે દર્શક મિત્રો જોઈ શકીએ છીએ આપણે આ જે છે બહુ આ સ્પા માટેનું છે એ લોકોએ રાખેલું છે. બહુ જ્યારે આપણે સ્ટિંગ કર્યું ત્યારે આપણે સ્પષ્ટ બધું એમાં લીધેલું છે. અને આ જે છે બહુ તે જે આપણે કહીએ ને દેહનો વેપાર કરવા માટે થઈને એના માટે તેની સુવિધા આપેલી છે. અને જેમાં થાય એ આ રીતે ડસ્ટબિન રાખવામાં આવે છે, બહુ એ ડસ્ટબિનનો. અને રૂમની અંદર પણ હું ટૂંકમાં કેમેરામેનને કહીશ કે જરાક રૂમની અંદર પણ એ સૂચનાઓ લખેલી છે, પણ ખરી રીતે ઓલું કે ને જોવા માટે થઈને પૂરતી, બાકી કોઈ નથી. અને પછી આ એમનું વોશરૂમ રાખેલું છે નાહવા માટે થઈને. તો આવા હરેક રૂમ છે કે આ હરેક હરેક રૂમની માલિક આપણે આવી ગયા હોય એવું લાગે છે. એમના ઓનર જે આપણે ત્યારે બેઠા ત્યારે ચર્ચામાં હતા. શું નામ કાકા તમારું?
વાઘેલા.
કૌશિક વાઘેલા. તમે છો ઓનર અમને?
હું જ માલિક છું, બોલો.
હે, હવે જે આપણે અમે આવ્યા હતા ત્યારે અમે સ્ટિંગ કર્યું ત્યારે જોયું એમ બહુ કે ભાઈ અંદર આપણે દેહનો વેપાર જ ચાલી રહ્યો છે સ્પાના નામ ઉપર.
શું
એમાં શું તમારું કહેવાનું?
તમે તમે જોયું ને?
હા,
ઓકે, કઈ વાંધો નહીં સાહેબ.
હે
તમે જોયું ને?
હા હા.
તો પછી પોલીસને બોલાવી લો.
અને પોલીસને અમારે ના બોલવાની, અમે તો ન્યૂઝ ચલાવી અને પછી પોલીસ પોલીસને બોલાવવાનું અમારું કામ ના હોય.
પણ પોલીસને બોલાવો તમે.
તો અમને જે જાણવા મળ્યું એ અમારા ન્યૂઝના માધ્યમથી અમે ન્યૂઝમાં ચલાવીએ
તમે આની પહેલા જ્યારે આવ્યા ત્યારે દાદાગીરી કરતા હતા ઉપર, છોકરી ઉપર.
એવું છે.
તમે ત્રણ જણા આવ્યા હતા સાહેબ.
આપણે આપણે જે સ્ટિંગ કરેલું છે, સ્ટિંગમાં આપણે જ્યારે અમે બહારથી આવીને, હા બધું છે, આપણે ત્યારે આપણે આવીને ત્યારે સ્ટિંગ આપણો કેમેરો ચાલુ હોય કે અહીંથી જાય ત્યાં લગીનો ચાલુ હોય.
તમારી પાસે છે ને? તમારી પાસે છે ને? તમારી પાસે તમારી પાસે છે ને? હે, પણ તમારી પાસે તમારી પાસે છે ને બધું?
અમે જ્યારે અંદર આવીને ત્યારથી અમે ચાલુ રાખી. હા, બધું બધું છે જ અમારી પાસે. આ તો એક વસ્તુ શું છે કે ભાઈ ટૂંકમાં ઘણી જગ્યાએ એવા પ્રશ્નો આવ્યા છે કે ભાઈ ઓનર હાજર નથી હોતા.
હા, બસ તો ઓકે. અરે કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ વાંધો નહીં, મજા કરો.
હા, કોઈ કોઈ વાંધો નહીં, છે છે અમારી પાસે.
તમારી પાસે છે ને? ઓકે, જી કાયદેસર થતું હોય એ કરો.
કહેવાનો મતલબ શું છે મારો સમજો. ઓકે, એ એ તો જે સરકારી તંત્ર તેજેન્દ્રસિંહ જાડેજા નામ છે મારું.
તમારું શું નામ છે? અચ્છા.
હા, તો એટલે જાણવાનો મતલબ ખાલી એ હતો
અને તેથી તમે આવી અને રૂમની અંદર મારા સ્ટાફની હારે ગેરવર્તન કર્યું, ગેરવ્યાજબી વર્તન કર્યું.
એ એ અમારી પાસે છે, બધું સ્ટિંગ કરેલું છે, જે શું વર્તન થયું, શું ચર્ચા થાય, એ ટુ ઝેડ બધું.
બધું મને ખબર છે, બધું ગેરવર્તન કર્યું. મારો સ્ટાફ આવીને મને કીધું, હું બોલ્યો નહીં એ ક્લાયન્ટના હિસાબે કે ભાઈ અમારે નથી તમારી હારે ભેજામારી કરવી.
હા,
હું ક્લાયન્ટ હારે ભેજામારી નથી કરતો.
બરોબર છે. એ એ તો કહી શકે, એ તો હરેક આક્ષેપ થાય.
પણ આજે તમારી પાસે છે.
હા, અમારી પાસે ઓલરેડી બધું છે જ એવિડન્સ. બહુ કે ભાઈ અમે જ્યારે આવીને ત્યારથી કરી અને જઈને ઠેઠ સડક ઉપર ચડી જાય ને ત્યાં લગીનો અમે સ્ટિંગ એમનો ચાલુ રાખીશ સ્પાય કેમેરામાં.
ઓકે, welcome. અરે મજા મજા કરો, કાંઈ વાંધો નથી.
ઓકે, મતલબ ખાલી ઓનર તમે જ છો એવું કન્ફર્મ છે ને કે ઓનર બહાર હોય ને એની પાછળ તમે હલાવતા હોય?
ઓનર ઓનર મારું નામ મારું નામ કૌશિક રમણીકલાલ વાઘેલા, બરોબર છે.
બરોબર છે.
હવે બીજું,
હા હા, ના એટલે શું પૂછું તમે સાંભળો મારી વાત. ઘણી જગ્યાએ કેવા પ્રશ્ન બનતા હોય છે કે ઓનરની જગ્યાએ માણસો છાના છુપે ચલાવતા હોય છે અને ઓનરને ખબર નથી હોતી.
માણસો માણસો કોઈ નથી, માણસો કોઈ નથી.
કાલ સવારે ઓનરને એવું થાય કે ભાઈ ટૂંકમાં ખરીદે તમે એમનો ન્યૂઝ લીધા, મને ખ્યાલ નથી.
હું પોતે જ હું પોતે જ માલિક છું. માણસો માણસો કોઈ નથી.
તમે પોતે જ માલિક છો. ઓકે, ધન્યવાદ દર્શક મિત્રો. આપણે જેમ કે જોયું તો એ પ્રમાણે ભાઈ જે આક્ષેપ કરવા લાગ્યા આપણા ઉપર કે ભાઈ તમે આવું કર્યું છે, આપણે સ્ટિંગ ટોટલી છે જ, આપણે એ મીડિયાના માધ્યમથી દર્શાવશું.
તમે ત્રણ દિવસ પહેલા આવ્યા હતા લોકો, ત્રણ દિવસ પહેલા તમે ત્રણેય જણા આવ્યા હતા.
ત્રણ દિવસ પહેલાથી આવ્યા હતા, ત્રણ દિવસ પહેલાનું, હા ત્રણ દિવસ પહેલા ત્રણેય જણા અમે આવ્યા હતા, અહીંનું આખું સ્ટિંગ કર્યું હતું બહુ.
ત્રણેય જણા આવી અને મારા સ્ટાફ હારે ગેરવર્તન કર્યું.
અને સ્ટિંગની માલિકાનું આપણે રોડ ઉપરથી જ્યારે આવ્યા ત્યારથી કરીને પાછા રોડ ઉપર પહોંચ્યા ત્યાં લગીનું ટોટલી આપણે સ્પાઈ કેમેરા સ્ટિંગ કરેલું છે, જેમાં હરેક વસ્તુ ટૂંકમાં ઉલ્લેખ છે કે જેમાં સાબિત કરશો આપણે કે ભાઈ કેટલો આપણા ઉપર ખોટો આક્ષેપ કરે છે પોતાના બચાવ માટે થઈને.
મામા, એક સિગરેટ લઈ આવજો તમે.
તો જોતા રહેજો ક્રાઇમ જોત અને Kutch Care News. આપણે આવા સમાચારો અનગિનત હજી એવું ઘણું ઘણું જાણવા મળશે, જ્યાં જ્યાં જોવા મળશે આપણા ન્યૂઝના માધ્યમથી. એ રીતે આપણે આ રીતે સ્ટિંગ કરી અને ઘણા ઘણા સમાચાર ચલાવવામાં આવશે. ધન્યવાદ.
ઓકે, કાંઈ વાંધો.
નહીં.
ઓકે.
તમને મળી મજા આવી.
ઓકે, સરસ સરસ.
બરોબર છે. બાકી તમારી પાસે છે તો મૂકતા નહીં, કરજો.
ના ના, સો ટકા. જો મૂકવાનું ને ના હોય, અમારે અમારે અમારી ચેનલના માધ્યમથી જે લો, હા, સો સો ટકાની વસ્તુ છે,
ઓકે, ના ના ના, કરજો જ કરજો કરજો. મારું નામ કૌશિક વાઘેલા લખવું હોય તો લખી જાઓ. બરોબર છે, જી ઓકે, બરોબર છે.
લખવાની જરૂર નથી, ઓન રેકોર્ડ જ છે, તમે બોલો છો એટલે લખવાનો કઈ પ્રશ્ન નથી રહેતો.
હા, કાંઈ કાંઈ વાંધો નહીં.
ઓકે, ધન્યવાદ. ચાલો.
હા, હાલો, અહીંથી નીકળો.